વાવ થરાદ જીલ્લાના દીપડા ગામે શરદ પુર્ણિમાનો રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. રા તાલુકાના દીપડા ગામે વૃંદાવન ગૌશાળામાં શરદ પૂર્ણિમા રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. તેમાં આજુબાજુ ગામના લોકો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને જ્યારે વાત કરવામાં આવે તો સતત ત્રેવીસ વર્ષથી શરદ પૂર્ણિમાનો કાર્યક્રમ થઈ રહ્યો છે, ત્યારે આ વર્ષે પણ શરદ પૂર્ણિમાનો કાર્યક્રમ યોજાયો હતો. તેઓ અનેક કલાકારો તેમજ ગૌભક્તો વેલારામ તેમજ ગરબાની રમઝટ બોલાવી હતી. લાખો રૂપિયાનું દાન બોલાવવામાં આવ્યું હતું અને ગામના લોકો તેમજ મારવાડી વેશભૂષા સાથે બહેનો અને ભાઈઓ ગરબે ઝૂમી ઉઠ્યા હતા અને ગૌભક્તો તેમજ ગૌશાળાના ટ્રસ્ટીઓ દ્વારા આવેલા મહેમાનોનો તથા દાનવીરોનું સન્માન કરવામાં આવ્યું હતું અને ખીરનો પ્રસાદ લઈને છૂટા પડ્યા હતા. રિપોર્ટર હમીર સુથાર, વાવ થરાદ.
તાલુકાના દીપડા ગામે જ્યારે તમે જોઈ શકો છો, અહીંયા શરદ પૂનમનો જ્યારે વૃંદાવન ગૌશાળાની અંદર આજે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણી સાથે ઘણા બધા લોકો પણ જોડાણા છે. શું આજે શું શું આયોજન હતું, શું કામ કરવામાં આવ્યું આજે?
આજે રાજેશ્વર ગૌશાળા આયોજિત શરદ પૂર્ણિમા ગરબા મહોત્સવ કાર્યક્રમ રાખેલો છે અને વર્ષોથી આ પવિત્ર ધરતીની અંદર ગરબા મહોત્સવ કાર્યક્રમ રાખે રાખવામાં આવે છે. અહીં ગૌશાળા રાજેશ્વર ગૌશાળાની અંદર દીપડા અને આજુબાજુના ઘણા બધા ગૌ ભક્તો જોડાયેલા છે. સાંજે ગરબા મહોત્સવ કાર્યક્રમ રાખવામાં આવે છે અને અહીં ગૌશાળા તરફથી દૂધ ખીરનો પ્રસાદ રૂપે એમને આપવામાં આવે છે.
જ્યારે તમે જોઈ શકો છો અહીંયા જ્યારે આજે શરદ પૂનમ છે, જ્યારે ખીરનું પણ આજે પ્રસાદ આપવામાં આવ્યો છે. આપણી સાથે અહીંયા બહુ અખંડ એટલે ગૌ સેવક છે દુધાભાઈ, શું કહેશો? થોડું ઊંચે અવાજ બોલજો.
ખરેખર એક આપણા ભાગ્યની વાત છે કે લગભગ બારે વર્ષથી સતત દર વર્ષે શરદ પૂર્ણિમાનો મહા એક મહોત્સવ કરી રહ્યા છીએ અને આજુબાજુથી સોળા ગામોનો ખૂબ સાથ સહયોગ રહે છે અને ગાયના દૂધની ખીર ખવડાવવામાં આવે છે. એમાં ખૂબ મોટા મોટા ચડાવવા લેવામાં આવે છે અને ગૌ માતા માટે ખૂબ પ્રોત્સાહન આપે છે અને ખૂબ દાનની સરવાણી પણ વહે છે. એ ખૂબ ભાગ્યની વાત છે અને ખૂબ સારી બાબત છે અને અમને ગર્વ છે કે દર વર્ષે આવો ધાર્મિક કાર્ય થાય છે અને બધા સહયોગ આપે છે.
જ્યારે તમે કંઈક ગૌશાળાની ચારાની વાત કરી હતા, શંકરભાઈ ચૌધરી જ્યારે આપણા માનનીય અધ્યક્ષ શ્રી ગુજરાતના છે, શું કાર્ય કર્યું છે અને તમે શું કાર્ય આજે બિરદાવી રહ્યા હતા ગૌશાળાની અંદર?
આજે આપણા વિસ્તારની અંદર લગભગ પંદર થી વીસ દિવસ પહેલા અતિવૃષ્ટિના કારણે જે ખેતીના પાકો નિષ્ફળ ગયા હતા, એ સર્વે કરીને આપણા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ એ ઇતિહાસમાં ક્યારે ઘટના ન બની એવી પોતે દરેક ગૌશાળાની અંદર ત્રીસ ગાડી ચાલીસ ગાડી ઘાસચારો પહોંચાડ્યો. એટલે ગૌશાળા વતી અને સર્વે ગૌ ભક્તો વતી માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો આજના તારીખે હું આભાર વ્યક્ત કરું.
આજે શરદ પૂનમના દિવસે દીપડા ગામની અંદર જાડરા હોય, દીપડા હોય, મહેરા હોય, એવી રીતે લગભગ આઠ થી દસ ગામોના દ્વારા એક મોટો મહોત્સવ, એટલે લગભગ દસ હજારથી વધારે ભાઈનો અને બહેનો અને રાજસ્થાનથી જે કલાકારો લાવી અને રાસ ગરબાનું આયોજન કરવામાં દીપડા ગૌશાળાની અંદર આવ્યો છે અને ભવ્ય રીતે આવ્યો છે. એની અંદર દેશી ગરબાની રામઝટ થઈ, એની અંદર ગૌ માતાને લાડુ હોય, લોકો માટે ગૌના દૂધની સ્પેશિયલ ખીર પૌવા જેને કહેવાય, ભારતીય સંસ્કૃતિમાં વર્ષોથી ચાલે આવે છે, એવા દૂધ પૌવાનો પણ આજે કાર્યક્રમ થયો. મને ખૂબ દીપડા ગામની અંદર આજે આવી અને ખૂબ આનંદ થયો. મારી સાથે યશવંત શાસ્ત્રી ડીસાથી પણ આવ્યા છે, મારી સાથે દુધાભાઈ ગૌ વિધાયક પણ છે, મારી સાથે નરપતજી રાવ પણ છે, ભૂદેવ છે, દલપતસિંહ છે. આવી રીતે ઘણા બધા અમે મહેમાનો પણ આ દીપડા ગૌશાળાની આજે મુલાકાત લીધી અને હજારોની સંખ્યાની અંદર લોકો આવ્યા અને આજે શરદ પૂનમમાં જગદંબાનો મહોત્સવ એ ગૌશાળાની અંદર ઉજવ્યો એટલે મને ખૂબ આનંદ થયો. મોટા ભાઈ,
જ્યારે આપણી સાથે દુધાભાઈ પણ છે, કેમેરો આ બાજુ રાખજે. શું કહેશો દુધાભાઈ, આજે આપણા ગામમાં પ્રોગ્રામ હતો?
આપણે આજે દીપડા ગૌશાળાની અંદર લગભગ વર્ષોથી કાર્યક્રમ ઉજવીએ છીએ અને લગભગ બાર વર્ષથી આપણે રાધેકૃષ્ણ ભગવાનની સ્થાપના થયેલી છે. તો એના નિમિત્તે ગૌ માતાને ખાસ કરીને દાન મળે અને ગૌ માતાની સારી સેવા થાય એના માટે કરી અને દર વર્ષે શરદ પૂનમનો એક મહા ઉત્સવ ઉજવીએ છીએ અને બહોળી સંખ્યામાં લોકો પધારે છે અને ખૂબ એકદમ ભાવ અને પ્રેમથી ગૌ માતા માટે ખૂબ સાથ આપે છે અને ગરબાની રમઝટ બોલાવે છે.
થોડો કેમેરો આ બાજુ ફેરવજે. શું કહેશો બાપુ, આજે તો તમે તો જ્યારે કહી દીધું કે હું કથા પણ ફરી કરી આપીશું, શું તમારો પરિચય આપી શકશો? શું નામ છે, ક્યાંથી આવો છો અને ગૌ માટે આટલું બધું પ્રેમ?
પ્રથમ તો મારો સંદેશ એચ એચ લાઈવ ચેનલના માધ્યમથી જાય છે, એટલા માટે હું એચ લાઈવના તમામ દર્શકોના મિત્રોને તમામ અભિવાદન પાઠવું છું. ગૌ માતાની અત્યારે વર્તમાન કાળમાં બહુ કઠિન હાલત છે. માત્ર લોકોના મુખ ઉપર ગૌ માતા ગૌ માતા ચાલી રહ્યું છે, પણ વાસ્તવિક રીતે ગૌ માતાની કોઈ સેવા થઈ નથી રહી. સરકારશ્રી દ્વારા પણ ગૌ માતાનું કોઈ રક્ષણ થતું નથી. વાવ થરાદ તાલુકામાં એટલું બધું પાણી આવવા આવ્યું છે કે બે હજાર જેટલી, આજે અમારા રામભાઈએ કહ્યું કે બે હજાર જેટલી ગૌ માતાઓનો નાશ થયો છે. એમાં કોઈ પણ જાતની સરકારશ્રીએ રાહત આપી નથી. જ્યારે આપણે એમ કહીએ છીએ કે વિશ્વની મોટા મોટી આપણી આ પાર્ટી છે અને એ પાર્ટી માટે જો ગૌમાતા જેવી સામાન્ય જીવદયાનું જો પણ જો કામ ન થતું હોય તો આ નિષ્ક્રિય સરકારને મારું નિવેદન છે કે આપ અવશ્ય ગૌમાતા માટે કંઈક કાર્ય કરજો. જીવદયા આપણા હિન્દુ સનાતન ધર્મનો મુખ્ય ઉદ્દેશ્ય છે. દયા ધર્મ કા મૂલ હે. આપણે શું દયા રાખશું અને ગૌ માતાની પાલન કરશું, જગતમાં ગૌ માતાને બચાવવા માટેના જો આપણે પ્રયત્ન કરશું તો જ આ હિન્દુ સંસ્કૃતિની રક્ષા થઈ શકે એમ છે. બાકી હિન્દુ સંસ્કૃતિની કોઈ પણ જાતે રક્ષા થઈ શકે એમ નથી. માટે મારો આ સંદેશ છે કે આત્મનિર્ભર બની જાતે જ ગૌ માતાની સેવા કરજો, ગૌ માતાને બચાવજો. દરેકને મારી વિનંતી છે. ફરીથી તમામ દર્શકોને ખૂબ ખૂબ મારા અભિનંદન. જય ગૌ માતા.
છે અને ગાયા માટે જ્યારે એક પણ રૂપિયો નથી લેતા. અ, શું કહેશો વેલાભાઈ, આજે દીપડાનો પ્રોગ્રામ હતો, આજે આટલો બધો ગૌશાળા મોટો ચલાવી રહ્યા છો?
દીપડાઓનો તો અમે કોઈ કહેવાનો હોતોય નથી. આ તો ગોકળ મથુરા છે. આ વૃંદાવન ધામ હે દીપડા. છવ્વીસ સાલથી ગૌશાળા ચાલી રહી હોય અને ગૌશાળાની અંદર બહુ સેવા અચ્છી ચાલે. સરકાર પણ ખૂબ સહયોગ કરે, સરકારને ખૂબ ધન્યવાદ અને બીજા આજુબાજુના ગામવાળાને ખૂબ ખૂબ ધન્યવાદ છે, લાખ લાખ વંદન હે. અને કલાકાર હર સાલ મેં આવતા રહે. ગરબાનો પણ જોરદાર રાસ રમણભાઈ અમીરભાઈ સુથાર આપણે જરીફ કામ પડે જરે એટલે આવીને હાજર થાય. બસ આ મારી કહેવાનું કે ખૂબ ગૌ માતાની સેવા વહેતી રહે.
એના માટે કરી અને ખૂબ ચારાની તંગી હતી, પણ ખરેખર આખા થરાદ તાલુકા વતી હું ગૌ વિધાયક તરીકે ખૂબ ખૂબ શંકરભાઈ સાહેબનો આભાર માનું છું કે દરેક ગૌશાળાની અંદર લગભગ વીસ ત્રીસ ગાડી, ચાલીસ ગાડી ખૂબ સારો મળ્યો છે અને ગામ લોકોએ ખૂબ એમ દયા ભાવ રાખીને ગૌશાળાઓને તમામ અર્પણ કર્યો છે. તમામ તાલુકાની ગૌશાળાઓ જે તમામ ગામો વાળે ગાયોને અર્પણ કરી દીધું છે, એ બદલ ખૂબ ગામ લોકોનો પણ આભાર છે અને સાહેબ શ્રીનો પણ ખૂબ ખૂબ આભાર.